આ મોઢામાં કેટલી વાસ આવે છે. આ દાંતણ કરવાનું બંધ કરીને હું કહું ને એ રીતે ટૂથપેસ્ટ વાપર. એમાં લવિંગ, કપૂર, લીમડો, ચંદન આ બધું આવે છે.
મારે મોઢામાં બ્રશ કરવાનું છે કે હવન નહીં કરવાનો કઈ?
અય, લ્યો આ કાગળ. હું તમને કહું ને ત્યારે વાંચજો.
હું કામ?
કહું એટલું કરો ને.
હા તો.
અય, હું મારા પપ્પાના ઘરે રોકાવા જાઉં, વાંચો હવે.
હા. હે, તું તારા પપ્પાને રોકાવા જવાની છો? એ તું રોકાવા ન જાતી હો. તને ખબર છે ને, તું રોકાવા જાય ને તો મને તારી વગર નહીં ગમે, તારી વગર ખાવાનું નહીં ભાવે. પ્લીઝ તું રોકાવા ન જાતી હો.
તમે મને એટલો બધો પ્રેમ કરો છો, તમે મને ના પાડો છો અને તમને મારી વગર નહીં ગમે, તો હું મારા પપ્પાના ઘરે કોઈ દી રોકાવા નહીં જાઉં, બસ.
એ પણ વાત વાત તો સાંભળ, મેં ના નથી પાડી, એ તો કાગળમાં લખ્યું હતું, વાંચ્યું બસ.